હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the DD update ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. હાલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક ભરતી જાહેર થઈ છે મિત્રો, જેમાં gsssb ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા CCE ભરતી અત્યારે જાહેર કરવામાં આવી છે મિત્રો. તેમાં ગ્રુપ એ અને બીમાં કેટલી જગ્યાઓ છે, તમે કઈ રીતના અરજી કરી શકશો અને શું શું ડોક્યુમેન્ટ જોશે મિત્રો, તો હું તમને આગળ વીડિયો બતાવવાનો છું મિત્રો. અને એ પહેલાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો ચાલો મિત્રો, વાત કરીએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ મિત્રો, જેમાં જી જેમાં gsssb ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે CCE દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે અને આ પ્રધારે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા રહેશે, જેમાં ગ્રુપ એ અને બી એટલે કે બોથ, એટલે બંનેની એક્ઝામ લેવાશે એક સાથે જ મિત્રો, બોથમાં ભરશો તો મિત્રો. જેમાં પોસ્ટનું નામ રહેશે સીસીસી CCE ગ્રુપ એ અને ગ્રુપ બી. નીચે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા રહેશે મિત્રો. અહીંયા તમે જાહેર ક્રમાંક તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ તેમાં ગ્રુપ એમાં આવતા મિત્રો, જેમાં તમે જોઈ શકો છો સમાજ કલ્યાણ માટે જેમાં આવતા હોય, જેમાં ગ્રુપ એમાં સમાજ કલ્યાણ નિરીક્ષણ, કાર્યપાલ અધ્યક્ષ, કલેક્ટર કચેરીના ક્લાર્ક એટલે એટલે કે મહેસૂલ clerk, head clerk, senior clerk, તેમ ટોટલ ત્રેવીસો ને પાંસઠ જગ્યા રહેવાની છે. તેની ટોટલ એટલા મળીને ટોટલ ત્રેવીસો પાંસઠ જગ્યા રહેશે. ત્યારબાદ ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્કની પોસ્ટ છે મિત્રો, તેમાં ટોટલ ત્રણ હજાર પાંચ જગ્યા રહેવાની છે મિત્રો. અને તેમાં કુલ જગ્યા રહેશે ત્રણ પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાની ઉપર ભરતી થવા જઈ રહી છે. ટોટલ બંનેથી જગ્યા તમે સરવાળો મારી દેજો મિત્રો, મારો હોય તો ટોટલ બંનેથી આટલી જગ્યા રહેવાની છે મિત્રો, જેમાં પાંચ હજાર ત્રણસોની સીસીઈની ભરતી થવાની છે. તેની ઉંમર અને લાયકાત શું રહેશે તે જો તે પણ તમે જોઈ લો. ઉંમર રહેશે વીસથી પાંત્રીસ વર્ષ, છૂટછાટ મળવા પાત્ર મિત્રો, જેમાં ઓબીસી, એસસી, એસટી કેટેગરીવાળા વિદ્યાર્થી મિત્રોને છૂટછાટ મળશે. જેમાં જરૂરિયાતી ડોક્યુમેન્ટ, તેમાં તારીખ કઈ છે તમે જોઈ શકો છો. ફોર્મ જરા અપ્લાય કરવાની પાંચ બે બે હજાર છવ્વીસ એટલે કે બે વાગ્યાના સમયથી અપ્લાય કરવાનું શરૂ થઈ ગયું છે મિત્રો. જેમાં ફોર્મની છેલ્લી તારીખ રહેશે વીસ બે બે હજાર છવ્વીસના રોજ, એટલે કે રાતે બાર વાગ્યા સુધી રહેશે. અને ફી કેટલી ભરવાની છે એ હું તમને આગળ બતાવી દઈશ અને ફી તારીખ કઈ છે એ પણ તમને કહી દઉં મિત્રો. તો પહેલાંથી તમને તમે જગ્યા જોઈ લો, કઈ રીતના જગ્યા પોસ્ટ છે. જેમાં ગ્રુપ એમાં સમાજ કલ્યાણ નિરીક્ષણમાં એકસો પચીસ જગ્યા છે, કાર્યાલય અધ્યક્ષમાં ત્રણ જગ્યા છે, કલેક્ટર કચેરી મહેસૂલ વસૂલમાં સોળસો જગ્યા છે, હેડ ક્લાર્કમાં એકસો સોત્રીસ જગ્યા છે, સિનિયર ક્લાર્કમાં પાંચસો ત્રણ, ટોટલ ત્રેવીસો ને પાંસઠ જગ્યા રહેવાની છે.
ત્યારબાદ ગ્રુપ બીમાં તમે જોઈ શકો છો, અહીંયા ગ્રુપ બીમાં જેમાં જુનિયર ક્લાર્કમાં ટોટલ જગ્યા રહેવાની છે ત્રણ હજારને પાંચ જગ્યા રહેવાની છે, જેમાં વિવિધ ખાતાવાળા દ્વારા જાહેર એટલે સોંપવામાં આવશે. ત્યારબાદ કેની પર ભરતી છે તે પણ અહીંયા તમે જોઈ લો મિત્રો. ભરતી રહેવાની છે ગ્રેજ્યુએટ ઉપર મિત્રો. ભરતી અંગે નોટિફિકેશન તમને એટલે કે લિંક નીચે આપી દઈશ મિત્રો. અને મિત્રો, આવી જ ભરતીની અપડેટ મળવા પહેલાં સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. અને મિત્રો, તમારું ચલણ કેટલું રહેવાનું છે? પાંચસો રૂપિયા જનરલ કેટેગરીમાં. ત્યારબાદ મહિલાઓના અન્ય ઉમેદવારો એટલે કે એસસી એસટીવાળાને ચારસો રૂપિયા રહેવાના છે, ઓબીસીવાળાને બધા બધાને. અને ખાસ નોંધ, પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે મિત્રો. આ એટલે ખાસ નોંધ છે મિત્રો, પરીક્ષા ફી તમને તરત મળશે મિત્રો. અને તમે તમે અહીંયા જોઈ શકો છો પરીક્ષાની પદ્ધતિ, ત્યાં પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા બે પરીક્ષા લેવાશે. અહીંયા તમે જોઈ શકો છો સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવશે. ઇંગ્લિશ, ગુજરાતી, જનરલ અને ક્વેશ્ચન ક્વોલિફાઈડ રિઝનિંગ અને ટોટલ દોઢસો માર્કનું તમારું પેપર રહેવાનું છે મિત્રો. તેમાં જરૂરી ડોક્યુમેન્ટ અહીં તમે જોઈ લો, ફોટો, સહી, અહીંયા તમારે જરૂરી ડોક્યુમેન્ટ જોવાના છે. ખાસ કરીને ફોટોમાં અરજી કરેલી, જેમ કે નવો ફોટો તાજેતરનો હોવો જોઈએ. ત્યારબાદ આધાર કાર્ડ, જાતિનો દાખલો, નોન ક્રિમિનલ ફક્ત ઓબીસીવાળા માટે છે મિત્રો. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી વીસ બે હજાર છવ્વીસ હોવું જોઈએ, માન્ય રહેશે મિત્રો. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ દસ ટકા અનામત વર્ગ માટે, ઈ ઈડબ્લ્યુએસ સર્ટી જેમાં એકવીસ બે બે હજાર ત્રેવીસથી વીસ બે બે હજાર છવ્વીસની વચ્ચેનું હોવું જોઈએ. ગ્રેજ્યુએટની માર્કશીટ બધી, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી. હાલ સરકારી નોકરીમાં ફરજ બજાવતા હોય તો હોય જોઈ એ સરકારી નોકરીમાં જે ફરજ બજાવતા અત્યારે હાલમાં ચાલુ હોય તો એ તેની તારીખ પણ જોશે મિત્રો. અને ત્યારબાદ ઓજસ વેબસાઇટમાં રજિસ્ટ્રેશન કરેલું હોય તો પણ સાથે લાવવું, એટલે લઈ જવું તમારે ત્યાં. અને ન કર્યો તો નવું રજિસ્ટ્રેશન કરી નાખવું મિત્રો, ખાસ નોંધ છે મિત્રો. ત્યારબાદ મિત્રો, આવી જ અપડેટ અમે તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીશું મિત્રો. એ પહેલાં તમે નવો હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જેથી કરી આવી નવી અપડેટ તમે તમારા સુધી પહેલાં પહોંચાડતા રહીએ મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.